ગંગાજળીયા તળાવમાં આવેલ રૂપાલી ગેસ્ટ હાઉસના જર્જરિત બિલ્ડિંગને મહાનગરપાલિકાએ તોડી પાડ્યું. મહાનગરપાલિકાની જગ્યા ઉપર વર્ષો પહેલા રૂપાલી ગેસ્ટ હાઉસને આ જગ્યા ફાળવવામાં આવી હતી. ત્યારબાદ આ જગ્યા ઉપર સિટી બસ સ્ટેન્ડની ઓફિસ આવેલી હતી, જે બિલ્ડિંગ હાલ જર્જરિત હોવાની સાથે ઈ બસ સેવા માટે રૂપાલી ગેસ્ટ હાઉસની જગ્યાનો સમાવેશ કરવાનો હોય, જેના અનુસંધાને મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે બિલ્ડિંગને તોડી પાડી જગ્યાને ખુલ્લી કરી હતી.
Gujarat Chhaya.
Samay Media.
કરવું પડે ને ગયા ગયા.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા. આજરોજ પીએમ ઈ બસ સેવા શરૂ કરવાના રૂટમાં દબાણો હટાવવાની કામગીરી શરૂ હતી. સાથે જ જે જૂનું બસ સ્ટેશન હતું અને જેમાં એક રૂપાલી ગેસ્ટ હાઉસ વાળી મિલકત મહાનગરપાલિકાની જે જર્જરિત હાલતમાં હોય અને રાહદારીઓને તથા પેસેન્જરોને કોઈ જાનહાનિ ન પહોંચે એટલે તાત્કાલિક ધોરણે આ મિલકતને ડિમોલેશન કરી અને જગ્યા ખુલ્લી કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.